તપેશ્વર યુવા મંડળ દ્વારા સ્વયંભૂ શિવલિંગના મંદિર પર મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં અનેક શિવાલયો આવેલા છે. આ દરેક શિવાલયોમાં મહાશિવરાત્રી નિમિત્તે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તે જ રીતે ઘોઘલાના એક ઘરમાં સ્વયંભૂ શિવલિંગ છે, જ્યાં તપેશ્વર યુવા મંડળ દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી થઈ હતી. દીવના ઘોઘલા પાણીના ટાંકા પાછળ એક ઘરમાં સ્વયંભૂ શિવલિંગનું મંદિર છે, જ્યાં ઘોઘલાના લોકો ખૂબ જ આસ્થા રાખે છે અને અવારનવાર ત્યાં શિવજીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. ગઈકાલે પણ મહાશિવરાત્રી નિમિત્તે ત્યાં વહેલી સવારથી જ પૂજા અર્ચના તથા ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. આ મંદિરની સુંદર સજાવટ કરવામાં આવી હતી. આખો દિવસ ભજન, કીર્તન, પ્રસાદ વગેરેનું ભવ્ય આયોજન થયું હતું તથા મહાઆરતીમાં પણ બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ રીતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી ધામધૂમથી થઈ. આ સમગ્ર આયોજન તપેશ્વર યુવા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
બોલો તપેશ્વર મહાદેવ કી જય. સોમનાથ મહાદેવ કી જય. શિવાય નમસ્તુભ્યં, શ્રી શિવાય નમસ્તુભ્યં, શ્રી શિવાય નમસ્તુભ્યં. હર હર નારા હે બાબા એક સહારા હે, બોલ બમ કા નારા હે બાબા.
હા, શ્રી શિવાય નમસ્તુભ્યમ. અમારું તપેશ્વર મહા યુવા મંડળ છે. અમે ઘણા વર્ષોથી અહીંયા સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયેલા છે અને અમારી પચીસ જણાની યુવા મંડળનું બહેનોનું ટીમ છે. અમે લોકો સોમવારે પ્રદોષમાં અને દર મહિનાની આવતી શિવરાત્રિએ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ અને સાક્ષાત મહાદેવ દર્શન આપે છે અને બધાની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અને દર વર્ષે અહીંયા બહુ બહુ જોરદારથી મહાશિવરાત્રિનો પર્વ ઉજવવામાં આવે છે. અને ઘણા પહેલાં તો ઓછા હતા, હમણાં ઘણા ભક્તો, અડધા ગામના ભક્તો અહીંયા જોડાઈ ગયા છે. અમે લોકો દર વર્ષે બરફની પૂજા, ઘણીવાર ફૂલોની સજાવટ, ઘણીવાર રૂની પૂજા અને ઘણીવાર પાર્થિવ શિવલિંગની પૂજા પણ અહીંયા કરીએ છીએ. ગયા વર્ષે અમે અહીંયા પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી, એમાં અડધું ગામ અહીંયા બહુ ભેગા થયા હતા અને રુદ્રી પણ અમે લોકો કરીએ છીએ.
અમારું તપેશ્વર યુવા મંડળ ગ્રુપ છે, એમાં ભાઈઓ અને બહેનો યુવા બધા છે, એમ ભાઈઓ બહેનો બધા હળી મળીને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય આપણે મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી છે. અમે લગભગ તો નાનેથી એટલે પચીસક વર્ષથી તો અમે અહીંયા યુવાનો અને બહેનો બધા ભાઈઓ બહેનો ભેગા થઈને જ બધે ઉજવીએ છીએ. પછી શ્રાવણ મહિનાનો જ્યારે અમાસ હોય ને ત્યારે અમે પાર્થેશ્વરની બહુ ભવ્ય રીતે પૂજા રાખીએ છીએ. પછી કાવડ યાત્રા પણ રાખીએ છીએ, વર્ષમાં એકવાર કાવડ યાત્રા રાખીએ. પછી ફૂલોનો શણગાર રાખીએ. શ્રાવણ મહિનાના ચાલીસ સોમવાર એકવાર અમરનાથ દર્શન રાખીએ, મહાકાલ દર્શન રાખીએ. એમ આવી રીતના દ્વાદશ જ્યોતિર્લિંગના પણ આખો ફ્લોટ ઊભો કરીએ છીએ અમે. આવી રીતના અમે આજે પણ જોઈએ તો મહાશિવરાત્રિનો પર્વ ભવ્યથી ભવ્ય અમે ઉજવીએ છીએ. ભજન કીર્તન સવારે ચાર વાગ્યાથી લઈને લગભગ આવતી ચારે ચાર પહોરની પૂજા થશે. ચાર વાગ્યા સુધી અમારું ભજન કીર્તન ચાલુ રહેશે અને આજે ચાર આરતી પણ થશે અમારી.